મહુવા કોર્ટમાં હત્યા કેસમાં ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મહુવા દયાલ ગામમાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર એકવીસના રોજ પ્રતાપભાઈની હત્યા થઈ હતી. આ ગુનામાં આરોપીઓ વિક્રમ ઉર્ફે મેકડોલ, તેના પિતા ધીરુભાઈ અને પત્ની પુનીબેને અગાઉના ઝઘડાની અદાવત રાખી અને પ્રતાપભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં વિક્રમે છરીના ઘા ઝીંકતા પ્રતાપભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેની પોલીસ ફરિયાદ દાઠા પોલીસ મથકમાં નોંધાઈ હતી. તો આ કેસમાં સરકાર પક્ષે ઓગણીસ મૌખિક અને બેતાલીસ લેખિત પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એ એસ પાટીલ સાહેબે પુરાવાઓને ધ્યાનમાં રાખી અને ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે કમલેશભાઈ એચ કેસરી ફરજ બજાવી રહ્યા હતા.
અઠ્યાવીસ ત્રણ બે હજાર એકવીસના રોજ દયાળ ગામમાં બનેલો હતો, જેની ફરિયાદ મહુવા જેની ફરિયાદ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતી. બનાવની ટૂંકી વિગત એવી હતી કે ફરિયાદી ફરિયાદીની સાથે બનાવના છ મહિના અગાઉ આરોપી વિક્રમ ઉર્ફે મેકડોલ તથા તેના પિતા ધીરુભાઈ તેમજ તેમજ તેમના પત્ની પુનીબેન ભેગા મળીને બનાવના છ મહિના અગાઉ જે એક ઝઘડો બનેલ હતો, જેની ફરિયાદી ઉપર દાજ રાખીને ફરિયાદીના ભાઈ પ્રતાપભાઈને દયાળ ગામના મેન બજાર ઉપર ત્રણે ભેગા સંપ એક સંપ કરીને મળીને ધીરુભાઈએ જે છે મરણ જનાર પ્રતાપભાઈને પકડેલ હતો અને તેમની તેમને ઉપર છરીનો ઘા વિક્રમ ઉર્ફે મેકડોલે કરેલ હતો અને પુનીબેને આજે તો એને જીવતો મૂકતો જ નહીં તેવું ઉચ્ચારણ કર્યું હતું. ઉશ્કેરાણીજનક જે છે શબ્દો ઉચ્ચાર્યા હતા, જે એમાં પ્રતાપભાઈનું સ્થળ ઉપર મૃત્યુ થઈ ગયેલ હતું. જે ગુનો દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ જતા Mahuva additional district and session જજમાં સદર જે છે કેસ ચાલી જતા સરકાર તરફે સદર કેસમાં મૌખિક ઓગણીસ પુરાવા અને લેખિત બેતાલીસ પુરા રજૂ કરવામાં આવેલા. નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એ એસ પાટીલ સાહેબે સદર સદરુ પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન કરીને ત્રણેય આરોપીને સખત કેદની આજીવન કેદની સજા ફટકારેલ છે.